મોથાળા ગામે આયોજિત આંખોના રોગોનો ફ્રી નિદાન કેમ્પનો 189 દર્દીઓએ લાભ લીધો. મોથાળા ગામે આંખોના તમામ રોગોનો ફ્રી નિદાન, ફ્રી સારવાર અને તમામ ઓપરેશન ફ્રી કેમ્પનો 189 જેટલા દર્દીઓએ બહોળા પ્રમાણમાં આવીને લાભ લીધો હતો. 36 જણાઓના જુદા જુદા ઓપરેશનો કરી અપાશે. કેસીઆરસી અંધજન મંડળ હોસ્પિટલ ભુજ, ગાયત્રી પરિવાર નલિયા, મોથાળા અને કચ્છ તેમજ મોથાળા ગ્રામ પંચાયત દ્વારા સંયુક્ત આયોજિત આંખોના તમામ રોગોની તપાસણી કેસીઆરસી અંધજન મંડળ ભુજના ડોક્ટર શુભમ રાવતે મોડે 3 વાગ્યા સુધી કરી હતી. તમામના નિદાન કરીને દવા ટીપા સંસ્થા તરફથી નિઃશુલ્ક આપીને સારવાર કરી હતી. આંખના મોતિયાના વેલના ઓપરેશન લાયક 20 દર્દીઓને કેસીઆરસી આઈ હોસ્પિટલ ભુજના ટાંકા વગરના ઓપરેશન ફ્રી કરી અપાશે. 69 જણાઓના આંખના નંબર ફ્રી કાઢીને ચશ્મા પણ સંસ્થા તરફથી ટોકન ચાર્જમાં અપાયા હતા. પડદાવાળા 8 જણાઓના, કીકી કે ફુલ્લાવાળા 3 જણાઓના ઓપરેશન તદ્દન રાહત દરે કરી આપવા માટે તેમજ 5 જણાઓને આંખની વધારે તપાસ માટે કેસીઆરસી આઈ હોસ્પિટલ ભુજ ખાતે બોલાવાયા હતા. ઝામરવાળા 2 જણાઓના અને છારીવાળા 3 જણાઓના તેમજ પડદા કે કીકી ફુલ્લાવાળાઓ પૈકી જે વધારે જરૂરિયાતમંદ હશે તેઓના પણ આંખના જરૂરી કોઈ પણ મોંઘા ઓપરેશન અને વધારે જરૂરી મોંઘી સારવાર કચ્છમાં અગર કચ્છ બહાર યુગ નિર્માણ ગાયત્રી પરિવાર પ્રેરિત ધનલક્ષ્મીબેન આયા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ નલિયા મારફતે ફ્રી પણ કરી આપવાની વ્યવસ્થા થઈ જશે. આ કેમ્પના આયોજન, વ્યવસ્થા અને પ્રચાર પ્રસારમાં હરેશભાઈ ઠક્કર નલિયા ગાયત્રી પરિવાર, પચાણભાઈ ગઢવી કેસીઆરસી ભુજ, સેવાભાવી વિવેકભાઈ ડાભી સરપંચ શ્રીનો મુખ્યત્વે સહયોગ રહ્યો હતો. વિનેકભાઈ ડાભી મોથાળા ગાયત્રી પરિવાર અને સેવાભાવી દિલીપસિંહ એન જાડેજા બંને જણાએ સતત મહેનત કરી આ કેમ્પમાં સુંદર સફળતા અપાવી હતી. સ્થાનિક કાર્યકરોની સારી મહેનતના કારણે કેમ્પમાં ઘણા બધા દર્દીઓએ લાભ લીધો હતો. આ કેમ્પમાં આર્થિક સહયોગ એડવોકેટ શ્રી વિનેકભાઈ ડાભીનો રહ્યો હતો. કેસીઆરસીના મેનેજર અરવિંદસિંહ ગોહિલના માર્ગદર્શન હેઠળ ડોક્ટર શિવમ બાજપાઈ સહિતની ટીમની મહેનત લેખે લાગી હતી. કચ્છ ગાયત્રી પરિવારના શિવજીભાઈ મોઢ, સેકુતુભાઈ રૂપારેલ અને ડોક્ટર શ્વેતાબેન સેલોત પણ પ્રચાર પ્રસારમાં ઉપયોગી રહ્યા હતા. રિપોર્ટ બાય સૈયદ કાસમ છા, જખૌ.